લખતર શહેર તેમજ ગ્રામ્યમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. લખતરમાં લાંબા સમય બાદ સિઝનનો પહેલો સારો વરસાદ પડતા અનેકો જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા. લખતર તાલુકામાં સાર્વત્રિક વરસાદના કારણે અનેક જગ્યાએ ભરાયા પાણી. ડેરવાડાથી સાંકર તરફ જવાના કોઝવે પર પ્રથમ વરસાદે વરસાદ પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. ડેરવાડાથી સાંકર ગામના તરફ જતા કોઝવે પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો બન્યા પરેશાન. ડેરવાડાથી સાંકર જવાના કોઝવે પર પ્રથમ વરસાદે જ વરસાદી પાણી ભરાવાના કારણે રાહદારીઓને પડતી મુશ્કેલી. કોઝવે ઉપર ભરાયેલા વરસાદી પાણી વચ્ચે જઈને વાહન ચાલકો તેમજ રાહદારીઓને પસાર થવું પડે છે. કોઝવે ઉપર બિસ્માર કોઝવે બિસ્માર હોવાથી તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની કામગીરી કરવામાં નહીં આવતા ચોમાસામાં ભરાયા છે પાણી. ડેરવાડાથી સાંકર ગામ તરફ જવા કોઝવે ઉપર ઓવરબ્રિજ બનાવવા માટે આવે તેવી ગ્રામજનોની ઉઠવા પામી માંગ. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના આજે સિઝનનો પ્રથમ સારો વરસાદ વરસ્યો છે, ત્યારે વરસાદના કારણે અનેકો નીચાણવાળા તેમજ પરા વિસ્તારમાં સોસાયટીઓમાં અંદર વરસાદી પાણી ભરાઈ જવાના બનાવો સામે આવ્યા છે, ત્યારે ભારે હાલાકીનો સામનો કરવા નોબત આવી છે. જેમાં લખતર તાલુકાના ડેરવાડા ગામે આજરોજ ના તરફ સાંકર તરફ જવાના કોઝવે ઉપર કેડ સુધીના પાણીમાંથી મહિલાઓ અને માલધારીઓ તેમજ વાહન ચાલકોને પોતાના જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે લખતર તાલુકામાં પસાર થયેલા સારા વરસાદના કારણે પાણીની આવક વધતા આ રસ્તો પાણીમાં ગરકાવ બન્યો છે. એ અંગે તંત્રને અનેક વખત કોઝવે ઉપર ઓવરબ્રિજ બનાવવા માટેની વિસ્તારના નાગરિકો તથા દ્વારા લેખિત રજૂઆત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી છે. જ્યારે હાલ ચોમાસાની પહેલાં જ વરસાદથી બિસ્માર બનેલ કોઝવે રિપેરિંગ કરવા માટે તંત્રનું પેટનું પાણી નથી હલ્યું, ત્યારે તંત્રની લાપરવાહીના કારણે વરસાદી પાણી નિકાલ અભાવે દર વર્ષે પણ ભરાવાની સમસ્યા લઈને ગ્રામજનો ભારે રોષની લાગણી ફેલાવા પામી છે.